લખતર શહેરમાં બીજા દિવસે ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં અને ઘરોમાં ભરાયા પાણી. લખતર શહેરમાં તારીખ ચારના રોજ પડેલ સત્યાસી એમએમ વરસાદને લઈ દરબારી જીન કમ્પાઉન્ડ પાસે રહેતા રહીશોના ઘરમાં ભરાયા પાણી. લખતર રબારીવાસના રહીશો દ્વારા લખતર મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. મામલતદારને રજૂઆત કરતા મામલતદાર, ટીડીઓ, ગ્રામ પંચાયત સરપંચ, તલાટી સહિતના અધિકારીઓ ભરાયેલા પાણીના સ્થળ વિઝિટ માટે પહોંચ્યા. લખતર શહેર રહીશો દ્વારા ગ્રામ ગામના સરપંચ, તલાટી, ટીડીઓને, મામલતદારને અને પ્રાંતને રજૂઆત કરી આ બીતી દર્શાવી. ઉચ્ચ અધિકારીને રજૂઆત કરતા ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી દ્વારા પાણી કાઢવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરવામાં આવી. લખતર શહેર પ્રી મોન્સૂન કામગીરી ઉપર ઉઠ્યા સવાલો. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા ભરાયા હતા વરસાદી પાણી. લખતર શહેર વિસ્તારમાં આવેલ દરબારી જીન કમ્પાઉન્ડ પાસે રહેતા રહીશોના ઘરોમાં તારીખ ચાર જુલાઈના પડેલા સત્યાસી એમએમ વરસાદના કારણે પાણી ભરાવાનો મામલો સામે આવ્યો હતો. જ્યારે લખતર જીન પાસે રહેતા રબારીવાસના રહીશોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ઘરોમાં પાણી ઘૂસી જતા ગયેલા જીન કમ્પાઉન્ડના રબારીવાસમાંના રહીશો દ્વારા લખતર મામલતદાર આર આર પટેલ તેમજ ટીડીઓ શ્વેતાબેનને રજૂઆત કરવામાં આવી હતી અને સરપંચ પ્રતિનિધિ ગંગારામભાઈ પટેલ અને તાલુ ગ્રામ પંચાયત તલાટી કાંતિભાઈ ચાવડાને ઘરમાં ઘૂસેલા પાણીના વીડિયો વીડિયો દેખાડી પાણી ફરી વળ્યાને જાણ થતાં વૈકલ્પિક વ્યવસ્થા વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ નિકાલની જગ્યા પાણી નિકાલની જગ્યા ઉપર અન્ય વ્યક્તિએ કોર્ટ મેટર કરેલ હોય અને કોર્ટ મેટર ચાલતી હોય, જ્યાં સુધી કોર્ટ મેટર પૂર્ણ ના થાય ત્યાં સુધી અને સામેના વ્યક્તિ કોર્ટ મેટરમાં જીતી ગયેલો હોય તેને લઈ આ સમસ્યા સર્જાઈ હતી અને જેના માટે મશીન હાલ મૂકી મૂકવામાં આવ્યું હતું અને આગામી દિવસોમાં વધુ વરસાદ આવે તો સ્થળાંતર કરવા માટેની ગ્રામ પંચાયત દ્વારા સ્કૂલોની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
ઘનશ્યામભાઈ ખોડાભાઈ મારું નામ છે, ખંભાળી. અને આ લખતર આનંદ શેરીમાં અમે રહીએ છીએ, બરોબર, રબારી શેરી ગણાય છે. અને એ વર્ષોથી પાણી ચાલતું હતું અહીંયા. એટલે રાજાશાહી વખતથી પાણી આ ખાડા એમ કે નીકળતું જ હતું, પણ આમ હમણાંથી આ છ તારીખથી આ બંધ કરી દીધેલું છે અને અમે બધે અરજીઓ કરી છ તારીખે.
કોને બંધ કોને કર્યું?
આ બંધ એનો હુકમ આવ્યો તો કરશનને બંધ કરેલું, બરોબર, કરશનભાઈ જાદવજીભાઈ. અને છ તારીખ પછી અમે બધી જગ્યાએ અરજીઓ આપી, મામલતદારને આપી, ટીડીઓને આપી અને સરપંચે આવી ગયા, બધા આવી ગયા, પણ તોય છતાં હજુ આનો કોઈ નિકાલ આવ્યો નથી. અને અત્યારે બધાના ઘરમાં પાણી કરી ગયું, બરોબર. અને બધાના એમ કે માલ સામાન આ તે બધું પલળી ગયું. અને બે અઢી ઇંચ વરસાદમાં જો આટલું થઈ શકતું હોય તો પછી આઠ દસ ઇંચ વરસાદ થાય તો શું થાય ઘરને? આ શું બધા ઘરો પડી જાય. આ તો તાત્કાલિક આનો પાણીનો નિકાલ કરવો જોઈએ અને નિકાલ થવો જોઈએ એવો અમારી આખી એમ કે અધિકારી જવાબ નથી દેતા. તો અધિકારી બધાનો અમારો એમ કે અમારા ગામનો આ શેરીવાળાનો બધાનો અમારો એવું છે કે આનો નિકાલ તાત્કાલિક કરે.